હરિદ્વારથી પવિત્ર ગંગાજળ લઈ 1150 કિલોમીટરથી વધુની કઠિન કાવડ યાત્રા કરીને પરત ફરેલા થરાદ તાલુકાના ભાચર ગામના વતની હરેશભાઈ ખાનાભાઈ ચૌધરીનું ખેંગારપુરા ગામ પાસે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હરેશભાઈ ચૌધરી 8 જૂન 2025ના રોજ હરિદ્વારથી 16 કિલો ગંગાજળ અને 9 કિલો કાવડના વજન સહિત કુલ 25 કિલો વજન સાથે આ લાંબી પદયાત્રા પર નીકળ્યા હતા. પાંથાવાડા અને ધાનેરા પહોંચ્યા બાદ આજે મંગળવારે તેઓ ખેંગારપુરા ખાતે પહોંચ્યા હતા. ખેંગારપુરા ગામ પાસે પહોંચતા જ શૈલેષભાઈ પટેલ અને ખેંગારપુરા ગામજનો દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, પથુસિંહ રાજપૂત અને વિક્રમસિંહ રાજપૂત ઠાકર દ્વારા પણ હરેશભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ સમાજના આગેવાનો અને મહિલાઓ પણ આ સ્વાગતમાં જોડાયા હતા. કાવડિયા લઈને આવનાર હરેશભાઈનું ઠેર ઠેર સ્વાગત થઈ રહ્યું છે. આવનારા દિવસોમાં અમાવાસના દિવસે તેઓ પોતાના વતન ભાચર ગામે પહોંચશે. તેમની આ અતિ કઠિન યાત્રાને લઈને સમગ્ર પંથકમાં તેમની ભક્તિ અને દ્રઢ નિશ્ચયની પ્રશંસા થઈ રહી છે.